Hello friend, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. અત્યારે શિયાળો ચાલી રહ્યો છે અને શિયાળાની અંદર વટાણા ખૂબ આસાનીથી મળી જતા હોય છે. તો આજે આપણે બનાવીશું લીલા વટાણાનો રગડો. તો રગડો બનાવવાનું શરૂ કરીએ. તો આપણે અહીંયા 300 ગ્રામ જેટલા લીલા વટાણા લીધા છે. તો લીલા વટાણાને આપણે અહીંયા ધોઈને રાખી લીધેલા છે. તો હવે આપણે લીલા વટાણાને અહીંયા એક કુકરમાં લઈ લઈશું અને સાથે જ આપણે અહીંયા 2થી 3 બટાકાને પાણીમાં સમારી અને આપણે અહીંયા રાખી લીધેલા છે. તો હવે આપણે સૌથી પહેલાં બટાકાને લઈ લઈશું. તો હવે આપણે અહીંયા વટાણા લઈ લઈશું. સાથે જ આપણે અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. નાની અડધી ચમચી જેટલું આપણે મીઠું ઉમેરીશું. સાથે આપણે અહીંયા 2 ચપટી જેટલી હળદર ઉમેરીશું. આ રીતે આપણે અહીંયા બધું મિક્સ કરી લઈશું. તો હવે આપણે ઢાંકણ બંધ કરી અને ગેસ ઉપર મૂકીને આપણે અહીંયા 3 વિસલ કરી લઈશું. તો આપણે અહીંયા વટાણા અને બટાકા બફાય છે ત્યાં સુધી રગડાનો વઘાર તૈયાર કરવા માટે આપણે અહીંયા ગેસ ઉપર એક કઢાઈ મૂકી છે. તો કઢાઈની અંદર આપણે અહીંયા 4 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલને આપણે અહીંયા ગરમ થવા દઈશું. તો તેલ આપણું ગરમ થાય છે ત્યાં સુધી આપણે અહીંયા 6થી 7 લસણની કળી લીધી છે અને 1 ઇંચ આપણે આદુનો ટુકડો લીધો છે. એ આપણે અહીંયા ખાંડણીમાં લઈ અને વાટી લઈશું. જો તમે અહીંયા લીલા મરચાંનો ઉપયોગ કરવા માંગતા હોય તો તમે અહીંયા કરી શકો છો. મેં અહીંયા લીલા મરચાંનો ઉપયોગ નથી કર્યો. તો હવે આપણે અહીંયા બધું જ વાટી લઈશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં 1 ચમચી જીરું ઉમેરીશું. તો સાથે આપણે અહીંયા વાટેલા આદુ લસણને ઉમેરી લઈશું. બધું જ આપણે સરસ રીતે અહીંયા સાતડી લઈશું. તો આદુ લસણ અહીંયા સતળાઈ રહ્યા છે. તો હવે આપણે 2 ચપટી જેટલી હિંગ ઉમેરીશું. તો બધું જ આપણે અહીંયા સરસ રીતે સતળાઈ ગયું છે. તો હવે આપણે અહીંયા 2થી 3 મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારેલી ઉમેરી દઈશું. જો અત્યારે શિયાળાનો સમય છે, જો તમારે અહીંયા લીલી ડુંગળીનો ઉપયોગ કરવો હોય તો તમે અહીંયા લીલી ડુંગળી પણ લઈ શકો છો. તો આપણે અહીંયા ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી આપણે અહીંયા ડુંગળીને સાતડીશું. તો તમે જોઈ શકો છો અહીંયા આપણે ડુંગળીનો કલર બદલાઈ ગયો છે અને આપણે ડુંગળી સરસ રીતે સતળાઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા ઝીણા સમારેલા 2 મીડિયમ સાઇઝના ટામેટાને ઉમેરી દઈશું. તો હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો આપણે વટાણા બટાકા બાફવા મૂક્યા ત્યારે આપણે અહીંયા મીઠું ઉમેર્યું છે, એટલે તમે અહીંયા બીજી વાર મીઠું ઉમેરો તો તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે કે વધારે પડતું મીઠું ના પડી જાય. તો હવે આપણે અહીંયા બધું મિક્સ કરી લઈશું અને સરસ રીતે આપણે અહીંયા ટામેટા કૂક થઈ જાય ત્યાં સુધી આપણે અહીંયા થવા દઈશું. તો ટામેટા આપણે અહીંયા જલ્દી કૂક થઈ જાય એટલે આપણે અહીંયા 2થી 3 મિનિટ જેટલું ઢાંકી લઈશું. તો ટામેટા આપણે અહીંયા કૂક થાય છે ત્યાં સુધી આપણું કુકર આપણે અહીંયા 3 વિસલ થઈ અને આપણે કુકર અહીંયા ઠંડુ પડી ગયું છે. તો હવે આપણે વટાણા બટાકાને ચેક કરી લઈશું.
તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા વટાણા અને બટાકા સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે વટાણા બટાકાને મેશ કરી લઈશું. તો આપણે અહીંયા વટાણા બટાકાને સરસ રીતે મેશ કરી લીધા છે. તો હવે આપણે અહીંયા ટામેટાને ચેક કરી લઈશું. તો 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે ટામેટાને ચેક કરી લઈશું. તો ટામેટા આપણે અહીંયા કૂક થઈ ગયા છે. તો હવે આપણે એમાં અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું, 1 ચમચી આપણે અહીંયા તીખું મરચું ઉમેરીશું. મેં અહીંયા લીલા મરચાંનો ઉપયોગ નથી કર્યો એટલે મેં અહીંયા લાલ તીખું મરચું ઉમેરું છું. તમે અહીંયા લીલા મરચાંનો ઉપયોગ કરો તો તમારે અહીંયા ધ્યાન રાખીને તમારે અહીંયા મરચું ઉમેરવાનું છે. બધું જ આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. તો અહીંયા 1થી 2 મિનિટ જેટલું આપણે અહીંયા મસાલાને સરસ રીતે સાતડવાના છે. તો બધા જ મસાલા આપણે અહીંયા સરસ રીતે સતળાઈ ગયા છે. તો હવે આપણે અહીંયા બાફેલા વટાણા બટાકાને આપણે મેશ કરેલા છે એ આપણે અહીંયા ઉમેરી દઈશું. તો મેશ કરેલા વટાણા બટાકા આપણે અહીંયા ઉમેરી લીધા છે. તો હવે આપણે અહીંયા બધું સરસ મસાલા સાથે મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા અડધી ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. તો તમારે અહીંયા રગડામાં જેટલું પાણી તમારે અહીંયા જોઈતું હોય એટલું પાણી તમારે અહીંયા જરૂર પ્રમાણે ઉમેરવાનું છે. તો હવે આપણે અહીંયા પાણી ઉમેરીને બધું મિક્સ કરી લઈશું. આપણે અહીંયા પાણી ઉમેરીને બધું સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને આપણે અહીંયા રગડો ઉકળે ત્યાં સુધી આપણે અહીંયા રગડાને થવા દઈશું. તો હવે આપણે રગડો ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો રગડો સરસ રીતે અહીંયા ઉકળી ગયો છે. તો બધું જ રગડો આપણે અહીંયા આ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે અહીંયા અડધા લીંબુનો રસ ઉમેરી અને આપણે અહીંયા બધું મિક્સ કરી લઈશું. સાથે જ આપણે અહીંયા લીલા ધાણા પણ ઉમેરી દઈશું. તો આપણો રગડો બનીને અહીંયા તૈયાર છે. ધાણા અને લીંબુ ઉમેરીને આપણે અહીંયા સરસ મિક્સ કરી લઈશું અને આપણે અહીંયા ગેસ બંધ કરી દઈશું. જો રગડો તમે અહીંયા પાતળો ખાવા માંગતા હોય તો તમારે અહીંયા થોડું પાણી ઉમેરી દેવાનું છે. મેં અહીંયા થોડો થીક રાખ્યો છે. તો લીંબુ અને ધાણા આપણે ઉમેરીને સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા ગરમા ગરમ રગડાને સર્વ કરી લઈશું. ગરમા ગરમ લીલા વટાણાનો રગડો બનીને તૈયાર છે અને આપણે અહીંયા એક પ્લેટમાં સર્વ પણ કરી લીધો છે. તો આ રગડો તમે સમોસા, પેટીસ અને પાવ સાથે પણ અહીંયા ખાઈ શકો છો. તો હવે આપણે અહીંયા લીલા વટાણાના રગડા ઉપર મીઠી ચટણી ઉમેરીશું. સાથે જ આપણે અહીંયા લસણની ચટણી ઉમેરીશું.
તો જો તમે મીઠી ચટણી અને લસણની ચટણીની રેસીપીનો વિડીયો જોવા માંગતા હોય તો મારી ચેનલ ઉપર બનાવેલો છે. તો હવે આપણે રગડા ઉપર સેવ ભભરાવીશું. તો હવે આપણે લીલી ડુંગળી ભભરાવીશું. જો તમે અહીંયા સૂકી ડુંગળીને ખાવા માંગતા હોય તો તમે અહીંયા સૂકી ડુંગળી પણ તમે અહીંયા લઈ શકો છો. તો લીલા વટાણાનો રગડો બનાવવાની રીત તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.